મોટા ભાઈ, તમારે આવું હંધુય કરવાની શું જરૂર હતી? હે, હા, જોયું ને હું પરિણામ આવ્યું આ બધી વાતનું.
હા મોટા ભાઈ, હા, તમારે આવું નહોતું કરવું. આ ભાભીને એના પિયર નહોતા મોકલવા. જુઓ, તમે અમારા બાપ ઠેકાણે છો, તમારા હાટું સહન કરવું પડે ને તો કરી લેત, એમાં કંઈ મોટી વાત નથી. પણ તે દિવસે તો કુદરતી રોવાઈ જ ગયું.
જુઓ, જે વ્યક્તિ પોતાના ઘરનું સારું ન ઈચ્છે કે ને એ આપણું ક્યારેય સારું ન ઈચ્છે. અને આ તમને લોકોને જ્યારે વારા ઘડીએ અડધૂત કરતી ને એ મને જરાય નથી ગમતું. અને બીજી વાત એ, તમે લોકો મને બાપ ઠેકાણે માનો છો તો એક બાપની પણ ફરજ આવે છે કે એના સંતાનોને જે વસ્તુ નડતી હોય ને એનો નિકાલ કરવો જોઈએ. અને એટલે જ એક બાપ બનીને મેં એ વસ્તુનો નિકાલ કરી નાખ્યો.
આવી રીતે નિકાલ કરવાની કોઈ વાત જ નહોતી મોટા ભાઈ. હા, તો તમે છે ને સમસ્યા સુધી ભોગવાને બદલે સમસ્યાને છે ને જડ મૂળથી ઉકેડી નાખવાની વાત કરી અને એવું જ કર્યું તમે.
હા તો હું કરું, તું જ કે હું કરું? જે સ્ત્રી પોતાના પતિની મર્યાદા ન જાળવી શકે અને એની સામે માન મર્યાદા ન રાખે, એની સામે જેમ પાવે એમ બોલે, એવી સ્ત્રીને ઘરમાં રાખીને ફાયદો પણ શું છે?
મોટા ભાઈ, હા, ભાભી છે ને નારિયેળ જેવા છે, ઉપરથી કડક અને અંદરથી એકદમ નરમ છે. હા, બોલી નાખે છે. જવા દ્યો ને, આપણે પાછા ભાભીને લઈ આવીએ તો. જુઓ, આપણે એવું નથી કરવું.
જો મારી વાત સાંભળો, એને કાંઈ પાછા લાવવાની જરૂર નથી. હા, એનો ભાઈ બિચારો આવ્યો હતો સમજાવવા, પણ એનું પણ અપમાન કરી નાખ્યું. એને પણ ન કહેવાના વેણ કહી દીધા. અરે કોઈ બેન છે ને એના ભાઈ માટે આવા શબ્દો ન વાપરે, એવા શબ્દો વાપર્યા એને. હવે જે માં જણ્યો ભાઈ હોય એની પણ ઇજ્જત નથી કરતી તો આપણે શું કરવાની? જો હા છે ને એને અહીંયા રહેવા દે, કારણ કે આ હું સુધારી સુધારીને થાકી ગયો અને એ સુધારવાનું નામ નથી લેતી, એટલે ભલે અહીંયા રહેતી.
હશે હવે મોટા ભાઈ, જાણું છું અંધી વાતને, પણ જો એ છે ને ભાભીના સંસ્કાર છે અને તમે જે કરો છો ને એ આપણા મા બાપે આપેલા સંસ્કાર નથી. આપણે આવું વર્તન ન કરવું જોઈએ. તમે છે ને કામ કરો, હા, અટાણે જ જાઓ અને જઈને પાછા ભાભીનું તેડું કરી આવો, જાઓ.
હા મોટા ભાઈ, અને રહી વાત આ કામની, તો હું ક્યારેય આને ફરિયાદ નહીં કરું. હું હંધુય કામ કરી નાખી, ભલે ભાભી કાંઈ ન કરે ને તો વાંધો નહીં. હા, બોલે ને તો હું હામું એક શબ્દ નહીં બોલું.
હું કામ નહીં બોલો? હું કામ નહીં બોલો? હા, તમે આ ઘરના વહુ છો, કાંઈ કામવાળી નથી, ત્યાં કામ તમારે કરવાનું.
મને મારા લીધે જ તે આ બધું થયું છે ને મોટા ભાઈ.
તમારા લીધે કાંઈ નથી થયું.
હા, હંધુય થયું છે એના લીધે. હા, એને જ છે ને, હા, ઘરમાં કોઈની પડી નથી. હા, તમારી સામે જેમ ફાવે એમ બોલે. હા, અરે દિયર તો દીકરો કહેવાય, એની સામે જેમ ફાવે એમ બોલે અને મારી સામે જેમ ફાવે એમ બોલે. જુઓ, હા, આપણે છે ને કાંઈ એના વેસણ ખતમાં નથી કેમથી દબાઈને રહી. હા, અહીંયા પડી રહે ને થોડોક સમય એટલે હંધી ભાન થઈ જાય એને. અને જો હું તેડવા બેડવા જવાનો નથી, એટલે તું છે ને એ વાત મને ન કરતો.
ન થઈ. જો મોટા ભાઈ ન થઈ ભાન તો ઉલટાની વાત વધારે પડતી બગડી ગઈ તો?
હા, ભલે બગડી જાય તો, આમ તો ક્યાં સુધરી ગયેલું છે કાંઈ? હે, શાંતિ તો નથી ને ઘરમાં? અને જો ભાઈ, મારે આ ઘરમાં છે ને કંકાસ નથી જોતો, મારે શાંતિ જોઈ છે. હે,
કંકાસ કોઈને નથી જોતો આ ઘરમાં. એટલે સારું તો તમને કહું છું કે જાઓ તમે છે ને જઈને ભાભીને પાછા લઈ આવો, નકર આખા ગામમાં ફજેતી થઈ જાય, આખું ગામ વાત કરશે આપણી.
હા મોટા
તમે કઈ છે ને વિચારતા જ નથી મોટા ભાઈ. બસ ખાલી હા મેં આ તમારી માટે કર્યું છે, તમે મારા દીકરા સમાન છો. અરે પણ એનાથી કાંઈ નથી થવાનું. આપણે લોકોની વચ્ચે રહેતા જીવ છે. હા, લોકોને આ સમાજ તમને કાંઈ કહે ને એ અમારાથી સહન નહીં થાય.
અરે ભાઈ, હા, ગામમાં હંધાય વાતું કરે જ છે. હા, કોઈને થી આ વાતથી અજાણ નથી. હે, ગામમાં હંધાઈને ખબર છે કે કોણ કોઈ કેવું છે. એટલે જુઓ, હા, તમે છે ને હાની ચિંતા મૂલી ગયો, આપણે આપણા ઘરનું ધ્યાન રાખો. એને આવવું હોય તો આવે, નકર કાંઈ નહીં, ભલે અહીંયા રહેતી.
જુઓ મોટા ભાઈ, છેલ્લી વાર કેવી સેવી કે લઈ આવો ને તો વધારે સારું પડશે.
જો હું તમને કહી દઉં છું, હું એને તેડવા જવાનો નથી, નથી, નથી. હા, તમે મને ગમે એટલો મનાવશો ને, હું કાંઈ એની પાસે જવાનો નથી. આવવું હોય તો આવશે, નકર કાંઈ નહીં.
હું આમ બેઠી છું હવે?
કાંઈ નહીં, વિચાર કરું છું
હું વિચાર કરશો?
કે તો આ ઘરમાં એકલો રેસ, ઘરની હાલત તો શું, હાવ કેવી હાલત થઈ ગઈ છે. હાથે રાંધવું, હાથે હંધાય કામ કરવા.
એટલે જ તો તને વારે વારે સમજાવતો હતો, જો હું અહીં એકલો રહું છું, હાથે રાંધું છું, મારા કપડાં ધો, વાસણ ધો, કારણ કે કામ કરવાવાળું જ કોઈ ઘરમાં છે નહીં. મમ્મી પપ્પા વૈયા ગયા પછી તું ને હું બે હતા. આ તને પવણાવીને પછી મમ્મી પપ્પા વૈયા ગયા ધામમાં, પછી અહીં મારું કરે કોણ? હું જાતે જ કરું છું. અને તું હાહરિયામાં જેમ ફાવે એમ વર્તન કરીને અહીંયા આવી છો. શું કરવું મારે હવે બોલ?
કાંઈ નહીં, તો મને અહીંયા આવે શું કામ દીધી તો પછી?
અરે હું ક્યાં તને લાવ્યો છો? તું અહીંયા હું કામ બેઠી છો એ તારે વિચારવાનું હોય.
મેં તો વિચાર્યું જ છે કે હું કામ બેઠી.
તો કઈ ભાન નથી આવી હજી તને? આ તું અહીં હું કામ બેઠી છો?
ભાન તો હંધી આવી ગઈ, પણ શું કરવું હવે? કઈ પાછું જવાય તો નહીં ત્યાં મોટે ઉપાડે અહીંયા આવીને બેસી ગઈશ તો.
હું કામ ન જવાય? તું મોટે ઉપાડે આવી ને મોટે ઉપાડે પાછી હોતે ને જવાય. માણસને ભૂલ સમજાય ને એટલે બધુંય કરાય.
પણ હવે સામેથી જાઉં તો નીચું ના દેખાય ભાઈ આપણું.
અરે ભાઈ, નીસું ને ઊંસું એવું કાંઈ ન હોય. માણસનું સ્વાભિમાન હોય કે ન હોય?
હા, હંધાય આપણા પાડોશીને ગામના હંધાય કેવું સંભળાવે છે.
તે સંભળાવે જ ને, એ તો મને સંભળાવે છે. આખા ગામમાં મારે સાંભળવું પડે છે કે આ તારી બેન જો રિહામણે આવીને બેઠી છે, ત્યાં કામ કરતા બળ પીડ્યું હાહરિયામાં એટલે આવીને બેઠી, એવું એવું સંભળાવે છે. મારે ક્યાં જવું કે?
એ વાત અહીંયા કામ કર્યું હોત ને તો આજે બેહવાનો વારો ન આવત.
કેટલી વખત મેં તને સમજાવવા આવ્યો, રોડ ઉપર મળી થી તારી ઘરે આવ્યો, બનેવીલાલની હારે કેવડાવ્યું, તોય તું એકની બે નો થઈ. બસ આ તૈયાર થવામાં હોડી હણગારમાં રહી નીકળી, ઘર ભાંગ્યું હાથે કરીને, પગમાં કવાડો માર્યો એમ કહેવાય. જો
હા, પણ હવે તુંય સંભળાવી લે મને, મારો ભાઈ થઈને, કે મેં હાથે કરીને મારું ઘર ભાંગ્યું, હાથે કરીને મારા પગમાં કુવાડો માર્યો.
આ તને છે ને સંભળાવતો નથી મારી બેન, આ છે ને દુનિયાદારી તને કહું છું, સમજવાની વાત હતી તારે.
હવે હું કરવું ને હું તો એ જ વિચાર કરું છું. હવે આને કેમ મનાવવા ને એ જ ખબર નથી પડતી. એ પણ પાછા વટના તો પૂછડા છે, માનશે તો નહીં જ, મને ખબર જ છે એની.
કાંઈ કાંઈ વટના પૂછડા નથી. બનેવીલાલ જેવો છે ને માણા આ દુનિયામાં દીવો લઈને ગોતવા જાય ને તોય ન મળે એવો માણસ છે ઈ.
હા, તો મહિનો દી થઈ ગયું હું અહીંયા આવી એને. મહિનો દી મેં એક વખતે મને પૂછ્યું નથી કે અહીંયા આવ્યા નથી કે તને કેમ છે કેમ નહીં.
આ લગ્ન કરીને ગઈ તું પછી એક વારે તે એને માનભરથી બોલાવ્યા છે તો એ તને લેવા આવે? જ્યારે જોઈ તે અપમાન, જ્યારે જોઈ તે અપમાન.
હું એને છે ને પ્રેમથી જ બોલાવતી, પણ મારી દેરાણીને હું કંઈક કહું ને તો એને જરાય ના ગમતું અને ડગલે ને પગલે મારું અપમાન કર્યા કરતા, એટલે પછી હું એને બોલતી આવું.
અપમાન છે ને બનેવીલાલ નહોતા કરતા તારું, આ તને વહેમ હતો. એ તને એટલું જ કહેતા કે તારથી થાય ને એટલું ઘરમાં કામ કરાય. આ હેતલબેન બિચારી છે ને તૂટી જાય કામ કરી કરીને એટલે.
તો હાલ્યો, તમને એનું જ પેટમાં બળવા માંડ્યું, હેતલનું જ.
અરે ભાઈ, તું જેમ મારી બેન છો ને એમ એ મારી બેન જ કહેવાય કે નહીં? ભલે ની પારકે ઘરથી આવી હોય, તું મારી હગી બેન છો એમ એ મારી બેન જ કહેવાય.
હવે આનું કરવું હું ને તમે મને એ કયો, હવે બીજી વાત રહેવા દ્યો. આને કેમ મનાવા ને ઈ તો ભાઈ મારે છે ને મારે ઘેરે વયું જવું છે હવે.
એ તો છે ને અહીંયા આવ્યા ને એ પેલા વિચાર કરવો જોઈએ કે આપણે કયા મોઢે જઈએ છીએ, ત્યાં કયા મોઢે પાછા જાહું.
તો કરવાનું હું મારે?
બે હટાણે શાંતિથી, બીજું શું હોય, પોતાના કરેલા ભોગવો.
ના, મારે શાંતિથી નથી બેહવું. એક કામ કરને, તું જઈને સમજાઈને તારા બનાવીને
હું કઈ તારી હારે નથી આવવાનો મનાવવા હાટું. તું જા, જેમ એનું અપમાન કરીને અહીંયા વહી આવી ને એમ ત્યાં જા અને માફી માંગ, એ માફ કરી દે, હારો માણસ છે. હું હારે બારે નથી આવવાનો તારી.
ક્યાં મોઢે માફી માંગુ? અને તમે હારે હાલો, તમે જ મને લેવા આવ્યા હતા ને, તો મૂકવાય તમારે જવાનું રહે મને.
એ મારી વાત એક કાન ખોલીને સાંભળી લે, હું તને છે ને લેવા નતો આવ્યો, સમજાવવા આવ્યો હતો. તો તું મોટે ઉપાડે મારી મોર થઈ.
મને ખબર હોત ને તું આવત જ નહીં અહીંયા તમારી હારે.
એ છે ને માફી માંગતા છે ને મારે તને શીખવવાની ન હોય, તને જેમ અપમાન કરતા આવડ્યું ને એમ ન્યા જઈને છે ને બનેવીલાલના પગમાં પડી જાય, માફ કરી દે.
ભાઈ, તમને તો ખબર છે મેં કોઈ દિવસ કોઈની માફી નથી માંગી, અને તમને તો ખબર છે કે તમારી બેનને માફી માંગતા નથી આવડતું.
અરે જે માણસને અપમાન કરતા આવડતું હોય ને એને માફી માંગતા શીખવું પડે. આ દુનિયાનો દસ્તુર છે, ભૂલ હોય ને એની માફી જ હોય હંમેશા, અને સામેવાળો માણસ માફ કરી દે એટલે માફ કરનાર છે ને મહાન હોય.
હા, હું માફી માગી લઈ બસ, પણ તમે મારી હારે આવજો.
જો તારી ભૂલ છે, તારે સુધારવાની, હું કાંઈ હારે આવે નહીં.
હા, હું શું કરો છો? તમે મારા મોટા ભાઈ નથી? અને મોટા ભાઈની તો ફરજ છે કે બેનનું ઘર ભાંગતું હોય તો ઘર હાંધવું જોઈએ.
અરે તારા ઘર હાંધવામાં તો મેં કાંઈ જેમ તેમ મહેનત કરી છે, બહુ કોશિશ કરી તને સમજાવવાની, બનાવીલાલને બિચારાને સમજાવવાની જરૂર જ નહોતી. એને તો હું એમ કહેતો હતો કે તમે એને હોતે સમજાવો, થોડા કડક થાવ, પણ એ કડક છે તો તું તો ઉપરથી ઉપરવટ થવા મળી.
હા, પણ નાદાન છું, નાની છું, તો ભૂલ થઈ જાય.
કાંઈ નહીં, હવે મૂક બધી વાત, હું હારે આવે, પણ જો હું એક શબ્દ બોલું નહીં, માફી તારે માંગવી જો હે.
હા, એ પેલા તમારી પણ માફી માગી લઉં કે ભૂલ થઈ ગઈ મારી.
અરે તું મારી બેન છો ભાઈ, તારે મારી પાસે માફી ન માંગવાની હોય. તારી ભૂલ છે ને એક જ છે, તે બનેવીલાલનું અપમાન કર્યું એટલે તારે એની માફી માંગવાની. પણ એક વાત યાદ રાખજે, એ માફ કરી દે ને ત્યાર પછી પણ એના ઘરમાં જેમ હાલતું હોય ને રીતિ રિવાજ એ પ્રમાણે રહેવાનું, બરોબર? તો હું હારે આવું.
હા, પણ એ માફ તો કરી જ દે ને.
અરે ભાઈ કરી દે, હારો માણસ, એની જેવો માણસ તને ક્યાંય નહીં મળે.
સારું.
આ છે ને ઘર ખોરડા જોઈને જ તને ત્યાં દીધી છે, કઈ કવામ નથી નાખી દીધી અમે.
હા, સારું, બસ લ્યો હવે.
ઠીક છે, સારું જા, સાબા મેલ મારી હાટું, હવે દાંત તો કાઢ, હું હારે આવે.
હા.
મોટા ભાઈ, હા, કાકાને ત્યાંથી આમંત્રણ આવ્યું છે અને હંધાઈને આગમટે જમવા જવાનું છે, તો હવે શું કરશું?
પણ હાગમટે આવ્યું છે તો તમે બે જણા જઈ આવજો ને, અને મારું પૂછે તો કહેજો એને વાડીએ કામ છે એટલે નથી આવ્યો, બીજું શું હોય ને.
તમારું પૂછશે ને તો કહી દેવું, પણ મારા ભાભીનું પૂછશે તો શું કહેવું અમારે?
કાંઈ નહીં, કહી દેજે એ ગઈ છે ને બાપાને ઘરે મળવા, બીજું શું ન્યા.
મહિનો થયો આ વાતને, આની પહેલાંય તે આપણે એવું જ બાનું કાઢ્યું હતું, અને જો હવે પાછા એવું કહેવું એટલે તરત ત્યાંથી કાકી કહે મહિનો મહિનો થઈ ગયો છતાંય તે તમે લોકો તેડવા નથી ગયા. એટલે મોટા ભાઈ મેલી દ્યો ને નમતું સાવ.
જો તું મને છે ને તેડવા જવાનું ન કહેતો, મહેરબાની કરી, હું નથી જવાનો.
બનેવીલાલ
ભાભી તમે આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અરે ભાભી, તમે આવી ગયા? મોટા ભાઈ, તમે બોલાવ્યા કે? ભાભી જુઓ, તમે આવ્યા જ છો ને તો હવે છે ને તમારે ક્યાંય નથી જવાનું. સાચું કહું ને તો બધી ભૂલ મારી જ હતી. માન્યું કે મેં તમને, તમે મને કીધું ને એ પ્રમાણે મેં પણ તમને આમાં શબ્દોના શબ્દો કીધા. આણે મને સમજાવી હતી કે એક હાથે તાળી ક્યારેય ન વાગે, પણ હું ન સમજી શકી. ભાભી, માફ કરજો, હું ક્યારેય તમને કામ કરવાનું કે તમારા રૂપ બાબત કોઈ દિવસ કોઈ વસ્તુ નહીં બોલું ભાભી. ભાભી.
હા હા ભાભી, હા, મને માફ કરી દેજો.
હા.
હા, મારાથી તે જો ક્યારેક કંઈક બોલવા ચાલવામાં ભૂલ થઈ ગઈ હોય કે હા હેતલને સમજાવવામાં કોઈ કચાશ રહી ગઈ હોય ને, તો હું તે તમારી માફી માગું છું.
હા ભાભી. હા ભાભી.
ના દેવાભાઈ, હેતલ, તમારે માફી માગવાની જરૂર નથી. ભૂલ તો હંધી મારી જ હતી, એટલે હું માફી માગું છું તમારા પાસે. હેતલ, તને તો મેં ના બોલવાના શબ્દ કીધા, તારા મા બાપને ભિખારી કીધા, તને કાળી બિલાડા જેવી કીધી, ન જાણે કેટલું હું તને બોલી છું, તો પણ તું મારી સામે એક વેણ ના બોલી અને હંધુય મૂંગા મોઢે સહન કરતી રહી. બેન, માફી તો મારે તારી માગવી જોઈએ.
ના ના ભાભી, તમારે છે ને માફી માંગવાની કાંઈ જરૂર નથી. જુઓ, અંધી ભૂલ મારી જ હતી.
બસ બસ, માફી માંગી લીધી, વાત પતી ગઈ, હવે તમે જઈ શકો છો.
મોટા ભાઈ.
મોટા ભાઈ,
બનેવીલાલ, બનેવીલાલ, જો મારી બેનને એની ભૂલનો પશ્ચાતાપ થઈ ગયો છે. મારા માન ખાતર એકવાર મારી બેનને માફ કરી દો. હવે આવું પગલું ક્યારેય નહીં ભરે. હું તમારા પગે પડું છું.
અરે મોહનભાઈ, તમારે પગે પડવાની જરૂર નથી. હા, તમારા માનને જાળવીને જ તે ફટાન લગી હું સૂપ હતો. હા, તમારી મર્યાદા જાળવીને અત્યાર સુધી કાંઈ નથી બોલ્યો અને આ બધું સહન કર્યું.
પણ હવે તમારે સહન નહીં કરવું પડે. બસ, હું તમારી પણ માફી માગું. તમને પણ ના કહેવાના શબ્દ કીધા, ના બોલવાના વેણ બોલતી.
હા બનેવીલાલ,
એક ભૂલને માફ નહીં કરી દ્યો મારી. હવે બીજી વખત આવું નહીં કરું. બસ તમે કયો એના આમ ખાવ.
આટલું જાતું કર્યું છે, થોડુંક વધારે એક મોકો આપો.
મોટા ભાઈ, હા, ભાભી અને એમના ભાઈ હાથ જોડી રહ્યા છે. હવે કોઈને આટલા તો નો જ નમાવા જોઈએ.
સો
આ જો તમારો જ વાંક છે, આમાં ભૂલ તમારી થાય છે.
હા મોટા ભાઈ.
હા, ભાભી બિચારા માફી માગે છે ને તમે માફ નથી કરતા. આવું હોતું હોય છે કાંઈ?
હા મોટા ભાઈ, ભાભીને માફ કરી દ્યો ને. આખરે ભાભીને ભાભીની ભૂલ તો સમજાણી ને.
હા, અને છે ને, હા, માફી માગવા વાળા કરતા માફી આપનારો છે ને એ હંમેશા મહાન કહેવાય.
હા, અને ક્યારેય મારા તરફથી કોઈ દી ફરિયાદ નહીં આવે. હું મોટા બેન તરીકે જ માનીશ ભાભીને.
મોટા ભાઈ, હા, તમે મને નાનો ભાઈ માનતા હોય ને તો છે ને આજે ભાભીને માફ કરીને એની હારે સમાધાન કરી લ્યો.
બસ કર, બસ કર, હવે તારી છે ને આ રમત બંધ કર, મને ખબર છે. હવે છે ને આ ભાષણ ચાલુ કરી દે હે. હા, ઓલા પંચાયતમાં બેઠો બેઠો બધારે ચર્ચા કરતો હોય ને એ મારી ઉપર અપનાવે છે, મને ખબર છે. હવે આગળ ન બોલવાનું બોલ છે અને મને છે ને આમ ઓલું કહેવાય શું કે આમ એની ભાવનાઓમાં ભેળવી દે, મને ખબર છે તારી. શાંતિ રાખ. પણ આ હા, ખબર જ હતી મને.
પ્રયત્ન તો એવો જ હતો, પણ
હા, હું તારી ભાભીને માફ તો કરી દઉં, પણ એની શું ખાતરી કે બીજી વાર આવું નહીં કરે?
હા, એની ખાતરી હું લઈ લઉં, બીજી વાર આવું નહીં કરે.
હા હા
નહીં કરો ને ભાભી? હાલો, એની ખાતરી મારી. હાલો, મારી ખાતરી, એની ખાતરી, તમારી ખાતરી ને આ તમારા હાળાની ખાતરી.
હા હા.
હવે
અરે બસ કર ભાઈ, બસ કર, બંધ થઈ જતું. એક તો માથું દુખતું થયું, એમાં તું પાછું ચાલુ થઈ ગયો. હા, માફ કરી, બસ હવે માફ કરી.
આમ કયો ને, મને હું કામ કયો છો? એને કહેવાનું છે.
હા.
હા હા, આમું જોઈને કયો, આમું જોઈને.
હે ભગવાન, તું તારું ચાલુ રાખ તો મારે ક્યાંથી બોલવું?
લ્યો, હજી તો હું કઈ બોલ્યો નથી તોય તે મારો વાંક કે હું બોલવાનું બંધ કરું તો મોટા ભાઈ બોલશે. અને આમાં
મૂંગો રે, મૂંગો રે, હું વાત કરી લઉં પેલા. હા બસ.
હા કરી લ્યો.
સોરાધા, મેં તને પ્રેમ આપવામાં કાંઈ બાકી નથી રાખ્યું. હું ખાલી એટલું જ ઈચ્છું છું કે મારા ઘરમાં શાંતિ હોય. હા, દિવસ રાતના કજિયા, આ કજિયાથી માણસ કંટાળી જાય. જો ભગવાને તને આવું સારું રૂપ આપ્યું છે તો આ રૂપને એનું અભિમાન ન કરાય. માન્યું કે આપણી સામે કોઈ કદરૂપો માણસ આવી ગયો તો અમુકનું એને બે વેણ મીઠા બોલીને એનો આત્મવિશ્વાસ વધારવાનો હોય. જ્યારે તું તો તારા રૂપનું જ અભિમાન કરે. અરે તું ગમે એટલી રૂપાળી હોય પણ સો તો મારી ઘરવાળી ને, સોરીના ચાર ફેરા તો મારી હારે ફરીને. અરે તું કદાચ ઇન્દ્રની પરી થઈને રોડ ઉપર નીકળે ને તો લોકો એમ જ કહે કે આ ઓલા રાજની ઘરવાળી છે. તને એમ નહીં કે આ ઓલી રૂપાળી છે ને એનો ઘરવાળો રાજ છે, એમ ક્યારેય નહીં કે. એટલે રૂપનું અભિમાન ક્યારેય ન કરાય.
હવે
માણસની લાગણીઓને સમજાય, એની ભાવનાઓને સમજાય. હા હેતલ, બિચારા તને મોટી બહેનની જેમ રાખે, તારા બધા બધા વેણ એ ઝીલે છે. હા મારો ભાઈ તને માની ઠેકાણે ગણે છે અને તું એનું અપમાન કરતી. તે મારા નામનું મંગળસૂત્ર પહેર્યું છે, માથામાં શેથો પૂર્યો છે. અરે એની તો મર્યાદા જાળે. હું તારો ધણી છું, તું મારું તે ડગલે ને પગલે અપમાન કરે. લોકો કહે છે કે પતિ તો પરમેશ્વર કહેવાય અને એક સ્ત્રીનું સાચું ઘરેણું એનો પતિ જ હોય છે, તો એની જ મર્યાદા ન જાળવી હે તો પછી તો માણા બોલે ને.
ભૂલ થઈ ગઈ મારી, હવે નહીં કરું, બસ વસન આપું તમને. હવે તમે જેમ કહો ને અંધું એમ કરી.
હા દેવાભાઈ,
માફ કરવાની વાત હતી, માફ કરવાની વાત હતી.
હા બનાવીલાલ ભાષણ,
અને આ ભાષણ ભાષણ મારું નામ દઈને પોતે કેવડું મોટું ભાષણ કર્યું હે મોટા ભાઈ. હવે માફ કરી દ્યો.
આમ બનાવીલાલ
હાલો. હા હા,
અરે ભાઈ માફ તો કરી દીધી, આ સાંભળતો તો હું કહેતો હતો એને હું.
મને એમ કે તમારી કેસેટ ઓલી ચાલુ થઈ ગઈ હતી પંચાયત વાળી, એટલે.
હે
માફ
હા, કાંઈ નહીં હવે.
ભગવાન.
કરી દીધા તો પછી આમ આગા હું ઊભા છો?
આમ તમે બે હારે હો તો હારા લાગો.
હા હા, એમ જો લાગે ને રાધા કિશનની જોડી.
હા બસ હો.
દાંત કાઢો, દાંત કાઢો.
હા, દાંત જ કાઢું છું, પણ આ તારું બેન થાય તો.
આમ હામું જોઈને મોટા ભાઈ.
હા, અહીંયા.
હા, તમને માથું દુખે ને? હાલો દબાઈ દઉં માથું તમને હું.
હા, તારો ભાઈ અહીંયા ઊભો છે ને મારો ભાઈ અહીંયા ઊભો છે. હા.
ઘરવાળા છો તમે મારા, તમારી સેવા નહીં કરું તો કોની કરે?
હાલો હાલો મહેન્દ્રભાઈ,
હા હા હા
હાલો હાલો,
તમને છે ને વાડી બતાવું અમારી.
હા, હાલો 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 હાલો
હાલો હાલો હાલો.
હું જરીક કામ પતાવી આવું.
હાલો હેતલબેન, હાલો.